જાગતે રહો, મેરે ભરોસે મત રહો. કોને બે ઉધર જાગતે રહો.
તું હું તો નહીં, ચોરી ના થવી જોઈએ.
અરે હું તો જ નથી કોઈ દી.
હા, શિયાળામાં દિવસો ટૂંકા હોય ને રાત લાંબી હોય છે, તું હું તો નહીં.
અરે નથી, હું તો હું હિતોતેર દિવસ લગી કોઈ દી હું તો નથી.
ત્રણ થી પાંચ ચોરનો ચોરી કરવાનો ટાઈમ હોય છે, તું એટલા કામ હું તો નહીં.
અરે મને નિંદ્રા નિંદ્રા એવોર્ડ મળેલો છે, હું કોઈ દી હૂતો જ નથી.
આ ધાબરા બાબરા હું ઓઢીને આવ્યો હો?
અરે વિન્ટર હે વિન્ટર.
આ ટોપો હું ચોરીથી બચાવશે હવે.
હવે તું જા જા ગઈ હુઈ જા. જાગતે રહો, મેરે ભરોસે મત રહો. ભીખુ દાદા, બાજુની સોસાયટીમાં ચોરી થઈ ગઈ હતી હમણાં.
હા, ઓહો.
પણ ચોર હું લઈને વયા ગયા ખબર છે?
હું
ખાઈ એક કેરું લઈને વયા ગયા ફ્રીજમાંથી.
ઓહો, પછી?
ને પછી હું ગયો એસી કિલોમીટર દોરીને રાજસ્થાન, ને ત્યાંથી પકડી આવ્યો.
હા, વાહ,
ને માલકીને મને કેરું ખવડાવ્યું છે. હા હા હા, મજા આવી ગયો. પણ મારું પ્રતિષ્ઠા જ એવડી છે, ગમે એ ચોર હોય ને સામે થઈ જ જાવ.
તમારું નામ બહુ મોટું હો પણ. ઓહો, વર્ચસ્વ હે તમારું પણ.
ઓહો ભાભી, રાતના દોઢ વાગે તમે ક્યાં જાવ છો?
બાજુના સોસાયટીમાં મહિલાની મીટિંગ હતી, ત્યાં ગઈ. ત્યાં આ ફાંકા રાખે.
ઓહો ભાભી, ગીટી વાટીમાં ગયા તા? શક્કરપારા, ગાંઠિયા, જલેબી, ચીપ્સુ ખાધી?
તમે અહીંયા ધંધામાં ધ્યાન દો ને, સોસાયટીમાં ચોર આવે, ત્રણ થી પાંચ નો ટાઈમ છે, ચોર બહુ આવે, તમે અહીંયા ધ્યાન દો.
અરે નો ચોર આવે, મારા હોય ને કોઈ ચોર નો આવે.
બાયુમાં ઓછું ધ્યાન દો ને, ધંધામાં ધ્યાન દો, ચોર આવી છે.
અરે ભાભી તમે રેવા દ્યો ને, આમ થી આમ હવે.
તમે આમ ધ્યાન દો.
જાઓ ભાભી, તમે ઘરે જઈને નાઈટી પહેરીને હુઈ જાઓ. જાઓ ભાભી. તીન સે પાંચ ચોર મત આના, તીન સે પાંચ ચોર મત આના. ભીખુ દાદા, હમણાં કાળી ચૌદસ ના દિવસે ચાઇના થી બધે કુંફુ વાળા આવી ગયા હતા.
હા દાદા, ક્યાં? આપણા ગામમાં?
હા, આપણા ગામમાં આવી ગયા હતા.
શું કરવા આવ્યા હતા?
અરે ઓલી સોસાયટીમાં બધી ચોરી કરવા બેઠા હતા.
ઓહો
કોઈ કામ ઉડે, કોઈ કામ ઉડે, જમીનમાં ઉડે, આકાશમાં ઉડે, ઝાડવા ઉપર ઉડે, બધી વસ્તુ લઈને નીકળી ગયા ઘરની બહાર.
ઓહો, પછી
બાટલો ઉડે, શેટી ઉડે, બધી ઉડે.
બધું ઉડવા માંડ્યું.
હા, પછી મેં એને બધાને હૂપ હૂપ કહીને પકડી લીધા.
પછી તમે કેમ પકડા? ઓહો, તમને ક્યાંથી આવડું આ બધું?
અરે મારા માસી ચાઇના ના હતા, ત્યાંથી બબલું લઈ આવ્યા હતા.
હા,
એટલે પછી બધાને પકડ્યા મેં, આમ ખપ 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 કરી કરીને કર્યા મેં.
ઓહો, કેમ?
તમે કરો જો, આમ કરવાનું, જો આમ હાથ રાખવાનો ને કરો, હા, ખપ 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 ખપ.
હા, આમ ઉભા રહ્યો, લાકડી રાખ દો, લાકડી રાખ દો. હવે ખાપ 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 ખાપ.
હાલો કરો, ખપ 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 ખપ, એ રીતના પકડ્યા, ખપ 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 ખપ.
આ ધોરાજીમાં ચા બહુ વખણાય હો.
હમ.
તો પછી એક નંબર ચા આવે.
એ એ છોટું ઉભા રહ્યો, ક્યાં જાવ છો આ રાતના સીધી બાદશાહ જેવા વાળ લઈને ક્યાં તું જાસ?
અમે ચા પીવા ગયા તા પણ હવે.
ક્યાં રહ્યો છો તમે?
હા, અમે સિક્સ વન નાઇન ફ્લોરમાં.
સિક્સ વન નાઇન ફોરમાં.
હા,
हाँ सर, क्या पुलिस से दारू का चक्कर लग रहा है सर, रुको चेक कर लेता हूँ। ए छोटू मुंह खोल तेरा,
આ તમે પોલીસ વાળા હો ભાઈ?
तू मुंह खोल, छानो मुनो नगर जय सामना पड़ियो। ए तू खोल मुंह, रात को निकलना नहीं हो, घर पे जाके सो जाओ।
Okay sir, okay okay sir, okay.
मेरा मारी सामना ही थी। जागते रहो।
વોચમેન, આ વોચમેન, આ તોફા તોફા, ઉઠ ઉઠ, ચોરી થઈ ગઈ ચોરી.
આ વોચમેન વોચમેન ભાગા ઉઠ.
હું લઈને વયા ગયા
ત્રણ વાગે ચોર આવ્યા હતા, ઘરમાંથી ફ્રીજ, વોશિંગ મશીન, એસી બધું એની જગ્યાએ એમને પડ્યું હતું. ટીવી લઈને ભાગી ગયા. સવારે મારી બાયડીએ સાડા ત્રણ વાગે દૂધ લેવા ઉઠાડ્યો, ઘરેણા દાગીના બધું એની જગ્યાએ એમને પડ્યું હતું, ટીવી લઈને ભાગી ગયા.
તો રિમોટ છે કે વયું ગયું?
હા, રિમોટ હે.
તો રિમોટ લેવા આવે ને ત્યારે મને ઉઠાડજો હો.
ક્યાં ભાગસ તું? ક્યાં ભાગસ?
એ ભાભી, તમે રેવા દ્યો ભાભી, તમે ભાગોમાં, હું પકડી લઉં ચોરને.
એ ભાભીના
પકડો પકડો પકડો.
તું જાને જા, તું જા.
દીવાના, હવે ટીવી લઈને ભાગી ગયો, ભાભીનો દીવાનો હે.
તમે રેવા દ્યો, તમે રેવા દ્યો ભાભી, ભોય પાછ મરી જાવ.